Surat જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબા ખાતે ખેડૂતોએ હાઈટેન્શન વીજ લાઇનનો વિરોધ નોંધાવ્યો છે. કોસંબા ગામની હદમાં નવા બની રહેલા એક્સપ્રેસ હાઈવેને કારણે બસો વીસ કેવી હાઈટેન્શન લાઇન વધુ ઊંચી કરવામાં આવી રહી છે. જો કે પચીસ મીટરથી આ લાઇન ચાલીસ મીટરની ઊંચાઈ પર લઈ જવામાં આવી રહી છે, ત્યારે ખેડૂતોને જાણ કર્યા વગર જ, વળતરની વાત કર્યા વગર જ કામ શરૂ કરી દેવાયું છે. જો કે ખેડૂતોએ વિરોધ કરતા હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે શેરડી સહિતના પાકોને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. જો કે કોસંબા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી કામ ન કરવા દેવાના ખેડૂતો મૂડમાં જણાયા હતા.
યાસ્મીન દાઉદજી, કોસંબા સરપંચ. અમને કોઈ કામમાં અમે અવરોધ નથી આવતા, અમે વિકાસમાં રેડી છે, પણ ખેડૂતોનું ધ્યેય સાચવવું જોઈએ. ખેડૂતને જે વળતર મળવું જોઈએ એ પૂરું પૂરું મળવું જોઈએ. જ્યારે બાજુના ગામમાં વળતર સારું મળે ને એમને ઓછું મળે એ બરાબર વાત નથી. ઘણી રજૂઆત કરી છે, કલેક્ટરમાં બી કરી છે, છતાં હજુ કોઈ રિસ્પોન્સ મળ્યું નથી. અને જે અહીંયા ઓફિસર્સ આવ્યા છે એકદમ ઇગોસ્ટિક અને એકદમ વાતચીતમાં બરાબર નહીં હતા. થોડુંક તો એમને હ્યુમેનિટી બતાવવી જોઈએ, કારણ કે ખેડૂતને એવું થાય કે ભાઈ, અમારી આ વસ્તુ બી લઈ લેશે તો અમારી પાસે રહેશે શું? અને એમનો જવાબ એકદમ ઉદ્ધર હતો, જે મને એવું લાગે છે કે એક અધિકારીને શોભા ના દે.
હાલમાં મુંબઈ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ કામ ચાલે છે, જેની અંદર જેની અંદર નડતરરૂપ હાવડા બ્રિજ, તેની અંદર આ જે લાઈન જાય છે, કવાસથી લઈને હલદરવા સુધીની લાઈન જાય છે, ઇલેક્ટ્રિક લાઈન જાય છે, જેની એમાં નડતરરૂપ હોય, એ નડતરરૂપ હોય એટલે એ ટાવરો અને વાયર ઊંચા કરવાનો હોય. એના લીધે અમારા આજુબાજુમાં આવેલા ખેડૂત ખેતરોની અંદર ટાવર ઊભા કરીને મોટા મોટા રેસા દોડાવીને એ લોકો એ લોકોનું કામ કરવા માંગે છે. તો અમે એમને એવું કીધું કે તમે અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર, કોઈ બી જાતની નોટિસ આપ્યા વગર તમે અમારા ખેતરોની અંદર આવીને આ રીતે જે કામગીરી કરો છો એ બાબતે એમને પૂછતા એ લોકોએ અમને કીધું કે આ તો સરકારી કામ છે, તમારે આમાં દખલગીરી કરવી નહીં, ખોટી રીતે તમે તમે હેરાન થઈ જશો અને તમને ફરિયાદ દાખલ કરી દઈશું એમ કે પોલીસોની ધાક ધમકી આપીને. ત્યારે અમે એ લોકોને રજૂઆત કરી કે બારડોલી તાલુકાની અંદર જ્યારે ત્યાંના ખેડૂતોએ વિરોધ કર્યો અને ત્યાં કામ અટકાવી દીધું, તો ત્યાં તમે કલેક્ટર જોડે મધ્યસ્થી કરીને સાત બે બે હજાર પચીસના દિવસે જે યોગ્ય વળતર તમે ફાળવ્યું તે પ્રમાણેનું વળતર તમે અમને આપો. તે લોકોએ ધરા ના કીધું છે અને ખોટી રીતે ચિતરીને પોલીસ સ્ટેશનમાં અમારી સામે આતંકવાદીઓ જેવી ફરિયાદો દાખલ કરીને અમને હેરાન કરવાની પેરવી કરી રહ્યા છે. અને અમે અમારા યોગ્ય વળતર માટેની લડત લડીએ છીએ. અમે કોઈ દેશના વિકાસમાં અડચણરૂપ થવા માંગતા નથી, પરંતુ અમારો વિનાશ કરી, ખેડૂતોનો વિનાશ કરીને જો વિકાસ કરવાની વાતો કરતા હોય એ બિલકુલ ભૂલ ભરેલી છે. અમે કોઈ પણ સંજોગોમાં અમારી જમીન, અમારી જાન આપી દઈશું, પણ અમે જમીન જમીન આપવા માંગતા માંગતા નથી, પરંતુ યોગ્ય વળતર આપશો તો અમે રાજી ખુશીથી અમને એમને કામ કરવા દઈશું.
Bureau report, R N news, Kosamba, Mangrol.